નવા વીડિયો સાથે જોઈ શકો છો, આપણે વાડીમાં કપાસ વીણીએ છે. ત્યાં જોઈ શકો છો, દાણા છે મિત્રો, પાછળના મગમાં દાણા છે. લીલા દાણા ખાવા માટે કમ્પ્લીટ છે, તૈયાર. મૂળા પણ છે. સરસ મજાના વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો આપણી વિડીયોને, જેથી આપણે નવા નવા વીડિયો બનાવતા રહીશું. આપણે બતાવીએ તમને, મૂળા પણ છે, આપણે સફેદ મૂળા શાકમાં ખાવા માટે કાપીને પછી લીલા દાણા, ડુંગળીને એવું બધું છે. આ વિડીયોમાં તમને બતાવીશું. આ છે ડુંગળી, રોપ નાખેલું હતું એ ડુંગળી છે મિત્રો. પછી એની પાછળ છે આપણે આ થોડીક મોટી એવી ડુંગળી છે મિત્રો, વડી સોંપેલી. અત્યારે રોટલા ખાવા જવાના બપોર એટલે વાડીએ જવાના છે સીધા. આપણે કંઈ આપણો પેલું ઝાડવું દેખાય છે ત્યાં જ જવાનું છે મિત્રો. ના સડન સેટર વીસ ને જમવા માટે જઈ રહ્યા છીએ મિત્રો આપણે. જોઈ શકો છો. વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ, શેર કરી દેજો, જેથી નવા વીડિયો સાથે આપણે મુલાકાત લઈશું. બાકી નથી, આપણે નજીક છે, એકદમ પવન છે એટલે ખખડતું છે મિત્રો. આજનો આ વિડીયોમાં થોડોક પવન વધી ગયો છે, આજનો વધારે પવન છે. હોય છે આજે એ વાત છે મિત્રો, પવન પણ એટલો છે.
આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને વધારે વધારે શેર કરી દેજો. શોર્ટ વિડીયોને લોંગ વીડિયો અત્યારે હાલની અંદર અપલોડ કરી રહ્યા છે આપણે. ડેલી સવારે સાત વાગે અપલોડ થઈ જાય છે વીડિયો આપણો લોંગ વીડિયો. શોર્ટ વીડિયો તો એકદમ હાલની અંદર ચાલુ જ રહે છે. કમ્પ્લીટ આપણે વાડીએ પહોંચી ગયા છે મિત્રો. આપણે જે વડલો બતાવ્યો એ છે આ મિત્રો મોટો. દરવાજો ઉગાડે જ છે મિત્રો. ત્યાં તડકાનો સારો થોડોક રિઝલ્ટ આવે છે મિત્રો. અત્યારે હવે આપણે રોટલા ખાવાની તૈયારીમાં છે મિત્રો. ચાલો તો મેં વીડિયો નેક્સ્ટ વિડીયોમાં પાછા આવશું મિત્રો. આ છે આપણે રહેવાની માટે મસ્ત મજાની રૂમ છે. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું મિત્રો.